માધ્યમિક શાળા સુલતાનપુર દ્વારા ધોરણ દસ પરીક્ષામાં ઉત્તમ દેખાવ કરનાર વિદ્યાર્થીનું સન્માન તેમજ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ગોંડલ તાલુકાના સુલતાનપુર ખાતે માધ્યમિક શાળા એસએસસીનું પરિણામ પંચાણું ટકા આવ્યું હતું. શાળામાં પ્રથમ ક્રમે વૈષ્ણવ જાનવી નવ્વાણું પોઈન્ટ એક્યાસી પીઆર મેળવી શાળા તેમજ સમાજ અને ગામનું ગૌરવ વધાર્યું હતું. વિજ્ઞાન વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા. પરમાર વૃષભ નવ્વાણું પોઈન્ટ સત્યોતેર પીઆર સાથે બીજા ક્રમે તેમજ સાગઠિયા ભારતી છન્નું પોઈન્ટ સાત પીઆર સાથે ત્રીજા ક્રમે આવેલ. વિદ્યાર્થી સન્માન સમારોહમાં અતિથિ વિશેષ તરીકે ગોંડલ તાલુકા પંચાયતના નવનિયુક્ત સદસ્ય વર્ષાબેન ગોંડલિયા તેમજ ગ્રામ અગ્રણી હિતેશભાઈ ગોંડલિયા દ્વારા શાળાના બાળકોને મોં મીઠા કરાવી તેમનું ફુલહારથી ભવ્ય સન્માન કરી શુભેચ્છા પાઠવી હતી. સાતથી વધારે વિદ્યાર્થી ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી માધ્યમિક અને વિજ્ઞાન તેમજ હિન્દી જેવા વિષય પર એ વન અને એ ટુ ગ્રેડ લાવ્યા હતા અને વિજ્ઞાન જેવા વિષય પર સોમાંથી સો માર્ક્સ મેળવી ગણિત અને અંગ્રેજી જેવા વિષય પર સત્તાણુંથી અઠ્ઠાણું માર્ક મેળવ્યા હતા અને તમામ વિદ્યાર્થીઓના વાલીઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે ભૂતપૂર્વ ગણિત વિજ્ઞાનના શિક્ષક બુહા દ્વારા બાળકોને પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષક બાવળિયા સાહેબ તેમજ અશ્વિનભાઈ વાછાણી સહિતના જહેમત ઉઠાવી હતી. બહોળા પ્રમાણમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે આચાર્ય પરમાર દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જે કે ગુજરાતી સાથે કમલેશ રાવરાણી, સુલતાનપુર.
નમસ્કાર, અ, મારું નામ અ, પરમાર ઋષભ પરેશભાઈ છે. મેં ધોરણ દસ બોર્ડની એક્ઝામમાં ટોપ રેન્ક મેળવેલો છે અને મારા માતા પિતાનું નામ ઊંચું કરેલું છે. અ, અને આગળ હવે મારું બી ગ્રુપમાં એડમિશન લેવાનું સપનું હતું, તે માટે મેં બેંગ્લોરમાં એડમિશન લઈ લીધેલું છે. અને હવે આગળનું મારું સપનું નીટ ક્રેક કરી અને એમ્સ દિલ્હી સુધી પહોંચવાનું છે. અને જો કોઈ પણ મહેનત કરશે એને આવું જ પરિણામ મળશે. અને મારા માતા પિતાનો અને અ, ઘણાનો પણ મને એટલો બધો જ સપોર્ટ રહ્યો છે, એના કારણે જ મને આટલું સરસ ને ઊંચું રિઝલ્ટ મળ્યું છે. Thank you, ધન્યવાદ.
હું માધ્યમિક શાળાની વિદ્યાર્થી વૈષ્ણવ જાની. મારે આજે ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ એક્યાસી પીઆર આવેલા છે, તે બદલ હું ખૂબ જ મારી જાતને સફળ માનું છું. આ સફળ પરિણામ માટે હું શાળા શાળાના સ્ટાફગણ શ્રી પરમાર સર, ભાવના મેડમ, બાવળી સરની ખૂબ જ મહેનતથી આ આ સ્ટેજ ઉપર પહોંચી છું. તે બદલ મને ખૂબ જ સર બધા સરને હું ધન્યવાદ પાઠવીશ અને આવું જ પરિણામ આવશે એ હું પ્રયાસ કરીશ. ધન્યવાદ.